તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે હવે ધોરણ 10માં ચેપ્ટર નંબર 8માં ત્રિકોણમિતિના પરિચયમાં સ્વાધ્યાય 8.3નો પ્રશ્ન નંબર 4 જોવાનો છે. એનો પ્રશ્ન પહેલો, પ્રશ્ન 4માં તમને નીચેના નિત્યસમોમાં જેમના માટે પદાવલી વ્યાખ્યાયિત કરી છે તે ખૂણા લઘુકોણ છે, તો આ નિત્યસમ છે એ સાબિત કરીને આપવાનો છે. હવે ડાબી બાજુ બરાબર આમાં છે, આપણે દરેક પ્રશ્નમાં જમણી બાજુ સાબિત કરશું. તો સૌપ્રથમ ડાબી બાજુ લઈએ. ડાબી બાજુ આપણને આપેલી છે કોસેક થીટા ઓછા કોટ એનો થીટા એનો વર્ગ. હવે આપણી પાસે સૂત્ર છે એ ઓછા બીના વર્ગનું સૂત્ર, પ્રથમ પદનો વર્ગ ઓછા ટુ એ બી વત્તા બીનો વર્ગ. તો અહીંયા હું છે એ લગાડું છું પ્રથમ પદનો વર્ગ, એટલે આને કહી દો એ, આને કહી દો બી. કોસેક થીટા વર્ગ આવશે ઓછા બે ગુણ્યા એ એટલે આવશે કોસેક થીટા. ફરી વ્યવસ્થિત લખું છું, કોસેક વર્ગ થીટા ઓછા બે કૌંસમાં કોસેક થીટા ઇન્ટુ બીજું પદ કોટ થીટા અને અંતિમ પદનો વર્ગ એટલે કોટ વર્ગ થીટા. હવે કોસેક વર્ગ થીટા છે એને આપણે લખી શકીએ એકના છેદમાં સાઇન વર્ગ થીટા ઓછા બે, આને પણ આપણે લખી શકશું એકના છેદમાં સાઇન વર્ગ, સોરી, સાઇન થીટા. એવી રીતે આને લખાશે કોસ થીટાના છેદમાં સાઇન થીટા, આને લખાશે કોસ થીટા છેદમાં સાઇન થીટા. હવે તમે જોશો તો અહીંયા વર્ગ છે, અહીંયા સાઇન વર્ગ થશે, અહીંયા સાઇન વર્ગ છે, એટલે અહીંયા લખી નાખીએ વર્ગ. બધામાંથી સાઇન વર્ગ છે સામાન્ય કાઢી લઈએ તો અંદર શું વધશે? અહીંયા વધશે એક, પછી બે એકાને બે ઇન્ટુ કોસ થીટા વત્તા કોસ વર્ગ થીટા. હવે જો વિદ્યાર્થી મિત્રો, આવું જ્યારે આપેલું હોય ત્યારે પહેલું પદ અને બીજું પદ, એટલે કે એક અને માઇનસ છે એટલે માઇનસ કોસ થીટા, એનો તમે વર્ગ કરો તો એ આખે આખું આ રીતે છૂટું પાડશે. ધારો કે પાડવું હોય તો પાડી દઈએ. પહેલા પદનો વર્ગ એટલે એક જ થશે, ઓછા બે ગુણ્યા પહેલું પદ એટલે એક, બીજું પદ એટલે કોસ થીટા વત્તા કોસ વર્ગ થીટા. ચલો, મળી ગયું આની જેવું. તો આની જગ્યાએ આપણે આ લખીશું, એક ઓછા કોસ થીટા એનો વર્ગ અને નીચે સાઇન વર્ગ થીટા આપેલું છે. હવે આપણે સાઇન વર્ગ થીટા વત્તા કોસ વર્ગ થીટા બરાબર એક છે, તો અહીંયા પણ આપણે સાઇનની કિંમત જોઈએ છે, તો આને આ બાજુ જવા દઈએ તો સાઇન વર્ગ થીટા બરાબર એક ઓછા કોસ વર્ગ થીટા થશે. તો અહીંયા આપણે સાઇન વર્ગ કાઢી અને એની જગ્યાએ લખીએ છીએ એક ઓછા કોસ વર્ગ થીટા. હવે અહીંથી આ ભૂસી નાખીએ. હવે પ્રશ્નમાં આગળ વધારીએ તો હવે ઉપર તમે જોશો તો બે વખત આપેલા છે, તો આપણે લખીએ એક ઓછા કોસ થીટા, બે વાર છે એટલે બે વાર લખી નાખીએ એક ઓછા કોસ થીટા. અને નીચે આવું હોય તો આપણે આને આવી રીતે લખી શકીએ એક ઓછા કોસ થીટા અને એક વત્તા કોસ થીટા. કેમ આવું લખ્યું? કારણ કે મેં આગળ પણ તમને શીખવાડેલું છે કે આવું જ્યારે હોય ત્યારે આપણે શું કરીએ? એક એકા એક, ઓછે વત્તે ઓછા, કોસ કોસ એટલે કોસનો વર્ગ થીટા, એટલે ફરી વખત છે આપણને આ મળી જાય, તો એની જગ્યાએ છે આપણે આવું લખી શકીએ. હવે તમે ઉપર નીચે જોશો તો એક પદ સમાન છે તો એ ઉડી જશે, તો આપણને જવાબ મળી જશે એક ઓછા કોસ થીટા છેદમાં એક વત્તા કોસ થીટા, જમણી બાજુ સાબિત થાય છે. હવે જોઈએ છે પ્રશ્ન નંબર 2. હવે વિદ્યાર્થી મિત્રો, બીજા પ્રશ્નમાં આપણને કિંમત આવી આપેલી છે કોસ એ છેદમાં એક વત્તા સાઇન એ અને વચ્ચે વત્તા એક વત્તા સાઇન એ છેદમાં કોસ એ, અને આપણે જમણી બાજુ સાબિત કરવાની છે. તો ફરી વખત ડાબી બાજુ લખી નાખીએ. કોસ એ ડાબી બાજુ એકવાર છે એટલે નથી લખીએ, ડાયરેક્ટ આપણે આગળ વધારીએ. તો આનો ગુણાકાર આની સાથે ઉપલા પદ સાથે કરીએ અને નીચેના પદનો ગુણાકાર આ પદ સાથે કરીએ અને નીચેના બેનો ગુણાકાર કરીએ તો કોસ એ કોસ એ ગુણાશે એટલે કોસ વર્ગ એ થશે, વત્તા આ આખે આખું પદ સેમ જ છે એટલે આપણે અહીં લખી નાખીએ એક વત્તા સાઇન એ એનો વર્ગ બે વાર થશે એટલા માટે લખી નાખીએ. કોસ એ પહેલાં લખું છું અને પછી આ પદ લખું છું એક વત્તા સાઇન એ. હવે આને વર્ગની રીતે છૂટું પાડીએ તો પહેલાં લખીએ કોસ વર્ગ એ વત્તા પ્રથમ પદનો વર્ગ એટલે એક જ આવશે, વત્તા બે ગુણ્યા પેલું પદ એક જ છે એટલે નો લખીએ ચાલશે, અને બીજું પદ સાઇન એ વત્તા બીજા પદનો વર્ગ એટલે સાઇન વર્ગ એ, અને નીચે આવશે કોસ એ અંદર એક વત્તા સાઇન એ. તમે જોશો કે કોસ વર્ગ એ વત્તા સાઇન વર્ગ એ એની કિંમત થશે એક, આપણે આગળ સૂત્ર લખાવ્યા છે, અને બાકીનું વધ્યું છે ટુ સાઇન એ. આ બંનેની કિંમત છે હું અહીં લખું છું એક, બાકીનું બધું એમને નીચે આવશે કોસ એ એક વત્તા સાઇન એ. હવે એકને એક થશે બે, બે વત્તા બે સાઇન એ છેદમાં આવશે કોસ એ એક વત્તા સાઇન એ. હવે બેમાં બે સામાન્ય છે તો આપણે બે સામાન્ય લઈ લઈએ, બે તો અહીંયા વધશે એક વત્તા અહીંથી બે વયો ગયો એટલે સાઇન એ ના છેદમાં કોસ એ અને એક વત્તા સાઇન એ, બંને બાજુથી આ કિંમત છે ઉડી જશે તો બેના છેદમાં કોસ એટલે બે વ્યસ્ત છે એટલે એનું થશે સેક એ. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આનો જવાબ છે જમણી બાજુ આપણને મળી ગઈ છે. હવે પ્રશ્ન નંબર 3 છે એ હું આગળના લેક્ચરમાં લઈને આવીશ.